દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા તાલુકાના શ્રી રતડીયા પ્રાથમિક શાળામાં ઉજવાયો ભવ્ય પ્રવેશ ઉત્સવ. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર પચીસની ઉજવણી પ્રસંગે શ્રી રતડીયા પ્રાથમિક શાળામાં મુખ્ય મહેમાન તરીકે આંગણવાડી સુપરવાઇઝર હંસાબેન વાઘેલા અને સીઆરસી કોર્ડિનેટર સંજયભાઈ રાવલ સહિત મહેમાનો દ્વારા સૌ પ્રથમ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. ત્યારબાદ આવેલા મહેમાનોને પુસ્તકથી અભિવાદન કરવામાં આવ્યો હતો. તેમજ શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યો એ આયો રે શુભ દિન અને પ્રવેશ ઉત્સવનો જો નિશાળે કોયલ બોલે આવા મધુર ગીતોથી સ્વાગત કરી અને આવકારવામાં આવ્યો હતો. વિવિધ સરકારની યોજનાઓની સંપૂર્ણ માહિતી શાળાના આચાર્ય શ્રી અશોકભાઈ પરમાર સાહેબ આપી હતી. પ્રવેશપાત્ર આંગણવાડી અને બાલવાટિકા સ્કૂલ બેગ અને લંચ બોક્સના દાતાશ્રી રતડિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી સુભાષભાઈ ઠક્કર તેમજ તિથિ ભોજનના દાતા શ્રી ઉમરભાઈ ઘાંચી દ્વારા આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, એસએમસી અધ્યક્ષ ગુરુબા સોઢા, એસએમસી સભ્યો, વાલીઓ અને બહોળી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાની બાલિકાઓએ કર્યો હતો. કાર્યક્રમને પૂર્ણ જાહેર કરતા અંતમાં આભાર વિધિ આચાર્ય શ્રી અશોકભાઈ પરમાર સાહેબ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષક સ્ટાફ દેવયાનીબેન પટેલ, નીરુબેન દોરિયા, નીરુબા સોઢા સહિતનો સ્ટાફ જહેમત ઉઠાવી હતી. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર Ramjan રાયમા, અય્યર, કચ્છ.